મહુધા તાલુકાના વડથલ સ્થિત પંચજન્ય શિક્ષણ સંકુલમાં પ્રથમ વાર્ષિક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડથલ ખાતે આવેલી શ્રી ઉમા ખોડલ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત પંચજન્ય ઇંગ્લિશ તેમજ ગુજરાતી મીડિયમ સ્કૂલનું પ્રથમ વાર્ષિક મહોત્સવ ઉજવાયો. આ ભવ્ય પ્રોગ્રામમાં સ્કૂલના 160 વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના નૃત્યો, ડાન્સ અને નાટકોમાં ભાગ લીધો હતો, જેમાં 19 અલગ અલગ થીમ આધારિત ડાન્સ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા, જેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પુરસ્કાર પણ અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શાળાના પ્રમુખ શ્રી પિયુષભાઈ પટેલ તેમજ શાળા ટ્રસ્ટી મધુભાઈ પટેલ હાજર રહ્યા હતા, તેમજ શાળાનું સમગ્ર ટ્રસ્ટીગણ, શિક્ષકગણ તેમજ વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય ફરહાન અલી ખોખર તેમજ ઇન્ચાર્જ આચાર્ય નૈનેશ પટેલના માર્ગદર્શન હેઠળ શાળાની શિક્ષિકાઓ આયુષીબેન તેમજ ભાવનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, વિજય સોઢાપરમાર, ખેડા, કઠલાલ.
તેજલ રબારી, પંચજન્ય શિક્ષણ સંકુલના કેમ્પસમાં ઉપસ્થિત મુખ્ય મહેમાનશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, બંને માધ્યમના ઉત્સાહી અને ટેલેન્ટેડ શિક્ષકશ્રીઓ તેમજ આજની ઇવનિંગને કિંમતી અને ખાસ સમય આપી અમારા બાળકો માટે ખાસ બનાવનાર વાલીશ્રીઓ તેમજ ઘણા સમયથી આ જે એન્યુઅલ ફંક્શન છે એની તૈયારી કરી રહેલા અમારા કેમ્પસના વહાલા અને હોશિયાર વિદ્યાર્થીઓ તેમજ આ જે ફંક્શન માટે અમારા વિદ્યાર્થીઓને રેડી કર્યા છે એવા કઠલાલના ફેમસ કોરિયોગ્રાફર શ્રી તરુણભાઈ સર તેમજ પંચજન્ય શિક્ષણ સંકુલના આ ફર્સ્ટ એન્યુઅલ ફંક્શન ગુંજને આપ સર્વે ખાસ અને યાદગાર બનાવ્યો તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. Thank you.